જોઈશું સમાચાર વિસ્તારથી. જૂનાગઢ જિલ્લાના કેશોદ નજીક આવેલા મેસવાણ ગામે અંધશ્રદ્ધાનો કિસ્સો બહાર આવ્યો. કેટરસમાં કામ કરતી યુવતીને તેના મિત્ર ફૈઝલ પરમારે લાલચ આપી કે તેના સંપર્કમાં સાગર ભુવા નામે એક તાંત્રિક છે, જેની પાસે જવાથી રૂપિયાનો વરસાદ થશે તેવી લાલચ અપાઈ હતી. યેન કેન પ્રકારે યુવતી ભોળવાઈ ગઈ અને મિત્ર ફૈઝલ પરમાર સાથે ગત તારીખ 10ના રોજ ઢોંગી સાગરના ભુવાને મળી હતી. ત્યારબાદમાં યુવતીને મેસવાણ ગામથી કાર મારફતે એક ખેતરમાં લઈ જવાઈ, જ્યાં તાંત્રિક વિધિના ઢોંગી કરીને યુવતીને એક રૂમમાં લઈ જવાનું કહેવામાં આવ્યું. આ વેળાએ અન્ય ત્રણ શખ્સો પણ સામેલ હતા. ઢોંગી સાગર ભુવાએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ભોગ બનનાર યુવતીએ અંતે મૌન તોડ્યું અને ગઈકાલે આ મામલે કેશોદ પોલીસ સ્ટેશનમાં સાગર ભુવા, ફૈઝલ પરમાર, વિજય વાઘેલા, નારણ આહિર, સિકંદર સામે ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મ અને ધાક ધમકી સહિતની ફરિયાદના આધારે કેશોદ પોલીસ મથકે દાખલ કરવામાં આવી. હાલ તો પોલીસે તમામ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને તેઓની અટક કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસે જણાવ્યું કે મેંદરડાના ડેડકિયાળા ગામનો સાગર ભુવા છેલ્લા કેટલાય સમયથી ઢોંગ કરી રહ્યો હતો અને કેટલા લોકો તેની કરતૂતના ભોગ બન્યા તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે.
952/23 આઈપીસી કલમ 354A 1, 376, 506 2, 120B તથા એટ્રોસિટી 3 RS તથા 325 મુજબનો ગુનો રજિસ્ટર ભોગ બનનારે કરાવેલો હતો. તેના આરોપીઓ આજરોજ અટક કરવામાં આવેલ છે, જેમાં મુખ્ય આરોપી ભીખુભાઈ ઉર્ફે સાગર ધીરુભાઈ બચુભાઈ બગથરિયા છે, વાણંદ છે જાતે, તેમજ ફેજલ ઉર્ફે નવાબ યુનુસભાઈ પરમાર તથા વિજયભાઈ બાબુભાઈ વાઘેલા તથા નારાયણભાઈ સમદભાઈ બોટખત્રિયા તેમજ સિકંદરભાઈ અલીભાઈ દેખૈયા. આ લોકોને આ કામે અટક કાયદેસરની કાર્યવાહી કરવા માટે ધરપકડ કરવામાં આવેલ છે. તેમના વિરુદ્ધ તપાસ કરતા પુરાવા પડતા હોય એટલે આગળની તપાસ પણ અમે ચાલુ રાખેલ છે.
ડિપાર્ટમેન્ટ દ્વારા સર, આગળ રિમાન્ડ માંગવામાં આવશે કે?
આવા જે લોકો કોઈને ભોળવ્યા હોય અથવા કોઈ ફરિયાદ કરવામાં ડરતા હોય તો એના માટે અમે પૂછપરછ ચાલુ કરીશું અને નામદાર કોર્ટમાંથી વધુ રિમાન્ડ મેળવવાની પણ તજવીજ કરીશું.
9/12/2023ના રોજ જે ભોગ બનનાર છે તે ફેઝલ પરમાર સાથે ટેલિફોનિક વાતચીત થયેલી અને આ ફેઝલ પરમાર નામનો જે શખ્સ છે તેને ભોગ બનનારને જણાવેલું કે તેના ધ્યાનમાં એક તાંત્રિક છે, જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા કઈ રીતે ખંખેરવા તે તારા પર વિધિ કરી શકે છે. તો આ જે ભોગ બનનાર છે તેને લઈ અને 10 તારીખના રોજ એને કેશોદ એસટી ડેપોએ બોલાવેલા. તો ગઈ તારીખ 10/12/23ના રોજ આજે ફેઝલ પરમાર અને અન્ય જે શખ્સો છે તેની સાથેના સાગર ઉર્ફે ભીખુ ધીરુભાઈ ભુવાજી, મૂળ એ ડેડકિયાળી ભેસાણ, ફેઝલ યુનુસ પરમાર રાજકોટ, વિજય બાબુભાઈ વાઘેલા ગોંડલ, નારણ સોમા બોરખતરિયા, સિકંદર અલી દેખૈયા રાજકોટ. તો આ જે આરોપીઓ છે તે પૈકી ફેઝલ પરમાર અને આ તમામ આરોપીઓ છે કેશોદ એસટી ડેપોથી લઈ અને મેસવાણ ગામ છે તેની સીમમાં મળેલા. ત્યાં જે આ ભોગ બનનાર છે તેમને સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેમણે જણાવેલું કે તારા પૈસા ખંખેરવા હોય તો તારા પર તાંત્રિક વિધિ કરવી પડશે એવું કહી અને ઓરડીમાં લઈ ગયેલો. ત્યારબાદ તાંત્રિક વિધિના બહાને જે પીડિતા છે તેની સાથે છે એ એને જાતિ પ્રત્યે હડધૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ આચરેલું. આ બાબતે ત્યારબાદ ફરી છે એ ગઈ તારીખ 14/12/2023ના રોજ આ પીડિતા છે તેને આ ફેઝલ પરમારે ફોન કરેલો કે ફરી તારા પર વિધિ છે અધૂરી રહી છે, બીજી વાર તારા પર વિધિ કરવી પડશે. તો ભોગ બનનાર છે અને આ હકીકતનો ખ્યાલ આવી જતા પોતાની સાથે કંઈ ખોટું થયું છે એવું માની અને કેશોદ પોલીસ સ્ટેશન છે ફરિયાદ કરવા આવેલા. હાલ કેશોદ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 374 દુષ્કર્મ મુજબ, 506(2), 114 આ ઉપરાંતની એટ્રોસિટીની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ તમામ આરોપીઓ છે તેને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.
સાહેબ, આ બધા સર, બધાનો રોલ શું હતો સર આ સાગર ભુવાજી સિવાય?
એમાં જે ભોગ બનનાર છે સૌથી પહેલાં ફેઝલ પરમાર, જે મૂળ રાજકોટનો વતની હોય ને કેટરિંગનું કામ કરતો, આ શખ્સના કોન્ટેક્ટમાં આવે અને તેની સાથે છે ફોનથી મિત્રતાના સંબંધ બંધાયેલા. તો તેના વિશ્વાસમાં આવી ત્યારબાદ આ જે ફેઝલ પરમારે છે તેનો કોન્ટેક્ટ ગોંડલનો જે વિજય બાબુભાઈ વાઘેલા નામનો જે શખ્સ ખરો તેમની સાથે પરિચય કરાવેલો. ના વિજય છે ભોગ બનનારને જણાવેલું કે ત્યારે રૂપિયાની જરૂર હોય તો તેની પાસે ભુવાજી છે જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા ખંખેરે છે. તો આમાં છે ભોગ બનનાર છે એની વાતોમાં આવી જાય અને ગઈ તારીખ 10/12/23ના રોજ કેશોદ એસટી ડેપોએ આવેલ. ત્યારબાદ આ આરોપીઓ છે તેને બુલેટ, ઇનોવા ગાડી અને સાથે લઈ અને આજે મેસવાણ ગામની સીમમાં લઈ ગયેલા અને ત્યાં છે એ અમને તાંત્રિક વિધિના બહાને આ સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેને દુષ્કર્મ આચરેલું.
સર, એટલે માત્ર એક સાગર જ કરેલું સર દુષ્કર્મ કે બીજા કોઈ?
અત્યાર સુધીની તપાસ દરમિયાન છે જે ભોગ બનનારને ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમણે આ દુષ્કર્મ સાગર નામના શખ્સે આચરેલું હકીકત જણાવેલી છે. આમ છતાં અન્ય કોઈ આમાં સંડોવાયેલા છે કે કેમ એ બાબતની ડીવાયએસપી એસટીએસસી સેલ મારફતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આ જે આરોપીઓ છે આવા અન્ય કોઈ યુવતીઓ સાથે તાંત્રિક વિધિના બહાને દુષ્કર્મ આચરેલું છે કે કેમ તે બાબતની પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.